મિત્રો, આજે આપણે મકાઈ એટલે કે ડોડાને ખમણીને એક બનાવવાની છે જોરદાર આઈટમ. અત્યાર સુધીમાં આપણે મકાઈને બાફીને અથવા શેકીને ખાતા હોઈએ છીએ અથવા તેના દાણાનો ઉપયોગ કરીને કોઈ આઈટમ બનાવતા હોય, પણ આજે આપણે તેને ખમણીને એક જોરદાર આઈટમ બનાવવાની છે. એટલા માટે તમારે 4થી 5 ડોડા તમારે લેવાના છે અને તેને વ્યવસ્થિત ધોઈને સાફ કરી લેવાના છે. અને હવે મિત્રો, આપણે ખમણીની મદદથી તમારા ઘરે જે ખમણવાની ખમણી હોય એના મદદથી તમારે ડોડાને ખમણી નાખવાના છે. તમે મિત્રો ડોડાને ખમણશો એટલે વ્યવસ્થિત મસ્તનું તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના એકદમ પીળા કલરની પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. કેમ કે થોડું પાણી પણ એમાંથી નીકળશે અને બાકી મકાઈનો જે હોય છે દાણા, એનો જે પેસ્ટ હોય છે એ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો તે રીતના મસ્તની આ 4થી 5 ડોડાની મકાઈની આ જે પેસ્ટ છે બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, હવે તમારે એક અલગ વાસણની અંદર તેલ ગરમ કરવા મૂકવાનું છે. 4થી 5 પાવરા જેટલું તેલ નાખવાનું છે. ત્યારબાદ તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું અને લીલો જે આપણે ખાવાનો જે લીમડો હોય છે, મીઠો લીમડો, એ તમારે ઉમેરવાનો છે અને વ્યવસ્થિત વઘાર કરવાનો છે. અને ત્યારબાદ આટલું થઈ જાય પછી તમારે તેની અંદર આ જે પેસ્ટ બનાવી હતી આપણે મકાઈના ડોડામાં ખમણીને, એ પેસ્ટ તમારે તેની અંદર ઉમેરી દેવાની છે. હવે મિત્રો, મીડિયમ ફ્લેમ રાખવાની છે તમારે, નથી ગેસ ધીમો રાખવાનો કે નથી ફૂલ રાખવાનો. મીડિયમ ગેસ રાખીને તમારે વ્યવસ્થિત ચમચી દ્વારા તમારે બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ મિત્રો, સ્વાદ પ્રમાણે તમારે થોડું મીઠું ઉમેરવાનું છે અને ફરીથી તમારે એને ધીમા તાપ ઉપર એટલે કે મીડિયમ ફ્લેમ ઉપર તમારે એને ધીમે ધીમે હલાવતું રહેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો, હવે 1 ચમચી જેટલી હળદર પણ એમાં ઉમેરીશું અને વ્યવસ્થિત તેને આપણે હલાવતા રહીશું. થોડો સમય સુધી રાખશું. ત્યારબાદ મિત્રો, હવે આપણે તેને અંદર જે આપણે લસણ હોય છે એની ચટણી બનાવવાની છે. લસણ અને જેમાં લાલ મરચું નાખીને જે ચટણી બનાવીએ ચટણી ઉમેરવાની છે અને વ્યવસ્થિત બધું તમારે ફરીથી મિક્સ કરતું જવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર. આટલું કરશો ત્યારબાદ મિત્રો, હવે તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને આને બધું વ્યવસ્થિત તમારે મિક્સ કરી લેવાનું છે. એટલે હવે મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો સ્વાદ પ્રમાણે તેની અંદર લીંબુ નીચોવવાનું છે. લીંબુ નીચોવા બાદ હવે ફરીથી તેને તમારે ગેસ બંધ કરીને મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, તમારે એકાદ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે, એટલે કે બધું મિક્સ થઈ જાય અને ત્યારબાદ તેના ઉપર તમે મિત્રો કોથમરી એટલે કે લીલા ધાણા પણ તમે ઉમેરી શકો છો. તો મિત્રો, આવી રીતના આપણે મકાઈના ડોડાને ખમણીને જે આ વસ્તુ બનાવી છે તે છે મકાઈનો ચેવડો. મિત્રો, આજે મેં તમને બતાવ્યું તે રીતના મકાઈના એટલે કે ડોડાને ખમણીને જે પેસ્ટ બનાવી લીધી તેમાંથી આપણે આ મકાઈનો ચેવડો બનાવ્યો છે. અને મિત્રો, આ ચેવડાનો ટેસ્ટ તમે એકવાર લેશો ને તો તમે બધું ભૂલી જશો, કેમ કે આ મસ્તનો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ચેવડો બનીને તૈયાર થઈ જશે, જે નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ મિત્રો એકવાર અવશ્ય મકાઈને ખમણીને તમારા ઘરે આ મકાઈનો ચેવડો બનાવીને તૈયાર કરજો અને બધાને ખવડાવજો. અને કેવો લાગે છે પણ તમે આવીને ફરીથી વિડીયો જોઈને comment કરી દેજો, એટલે અમને ખબર પડે કે લોકોને અમારી આઈટમ પસંદ આવે છે કે નહીં. તો વિડીયોને Like કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.